ઘરના પડદા ને બેડશીટ કેદુની બદલાવાની કીધી હતી, હવે આજ તો બદલાવી જ જોહે હો. જમાઈ આવવાના છે એટલે હારું ન લાગે. હું શું કઉ છું, હવાના નાસ્તામાં ચા પાણી તો હોય જ, એક આલુ પરોઠા, દાળ પકવાન ને સમોસા ને કચોરી એવું બનાવી નાખ્યું હો. જો તું તારા હારે છે ને ગમે એમ રહેતી હોય, અહીંયા તારે છે ને હરખી રીતે રહેવાનું છે. જમાઈ પહેલી વાર આવવાના છે, જો બાધા બાધી કરી છે ને તો ખેર નથી તારી. એ હું શું કઉ છું, હાઈના જમવામાં આપણે છે ને કાજુ કરીને પનીર ટીકા રાખી દે, નાન અને કુલચા બનાવી નાખશું. હા, અને દાલ ફ્રાય જીરા રાઈસ તો હોય જ. મીઠાઈમાં તમે છે ને ગુલાબ જાંબુ, અંગુર રબડી અને કાજુ કતરી લેતા આવજો એટલે થઈ જાય. અને ચકુ, રસોડામાંથી ઓલો ડિનર સેટ ઉતારી દેજે ને, તાર પપ્પા દિલ્હીથી લઈ આવ્યા છે ઈ. હા, જમાઈ પહેલી વાર આવે છે તો સારું લાગે ને. એ કમલાબેન, આખું ઘર સકસકાટી મારે ને એવું ચોખ્ખું કરી નાખજો, મારા જમાઈ પહેલી વાર ઘરે આવે છે એટલે હો. જુઓ ભાભી, મારા ને મારા મોઢે મારે જમાઈના હું વખાણ કરવા, પણ તમે આખા પરિવારમાં જોઈ લો, અમારા વિકી કુમાર જેવા જમાઈ દીવો લઈને ગોતવા જાવ ને તોય ન મળે હો. એટલું ઊંચું ભણેલા ને એટલી ઊંચી નોકરી, કલેક્ટર છે કલેક્ટર, તોય ઘમંડ જરાય નહીં હો. રીટાના લગ્ન થયા તો ક્યાં ચકુ ને વિકી કુમારના લગ્ન થયા હતા, તોય છેલ્લે સુધી છોકરાની જેમ બધુંય કામ કરાવતા હતા હો. હું જઈ વિકી કુમાર ને હાલતા થાય તે પૈસાનું કવર આપું ને કોઈ દી લે નહીં. ઈ એમ કે ના મમ્મી, આવું કઈ નહીં રાખવાનું પૈસાનું. ચકુ નહીં ખીજાતા હોય કે અહીંયા મળવા આવસ કે બધુંય લેવા, અહીંયા આવીને બધુંય લે લે જ કરતી હોય, અહીં હું કામ હેરાન કરતી હોય, અહીંયા આપણી ઘરે લઈ લેવાય ને. હું તો કોઈને કહું નહીં કે આટલો હારો જમાઈ મેળો, બધાયની નજર લાગી જાય ને. સંપા માસી તો આમે બરીને રાખ થઈ જશે કે આને આવો બધો હારો જમાઈ મેળો તો.